girsomnath LCB પોલીસની મોટી કાર્યવાહી, નવા બંદર મરીન વિસ્તારમાંથી દારૂનો જંગી જથ્થો ઝડપાયો. girsomnath જિલ્લામાં દારૂના ગેરકાયદેસર વેપાર વિરુદ્ધ એલસીબી પોલીસે આજે મોટી કાર્યવાહી હાથ ધરી. નવા બંદર મરીન police સ્ટેશન વિસ્તાર હેઠળ દરિયાઈ માર્ગ અને ભીંગરડ ગામના નજીકના મુર્ગા ફાર્મમાંથી ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો ઝડપાયો છે. સંયુક્ત બાતમીના આધારે એલસીબી ટીમે દરિયાઈ ખાડી પાસે શમશાન પાસે ચેકિંગ દરમિયાન અજમેરી સાગર નામની બોટ અને એક નાની હોડીમાંથી 5,77,225નો ઇંગ્લિશ દારૂનો જથ્થો, રૂપિયા 5 લાખની બોટ, રૂપિયા 10,000ની હોડી અને રૂપિયા 10,000ના બે મોબાઈલ ફોન સાથે કુલ 10,97,500 225 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે સાત ઇસમોને પકડી પાડ્યા છે. તે ઉપરાંત ભીંગરડ ગામની દરિયાઈ ખાડી પાસે આવેલા પડતર મુર્ગા ફાર્મમાંથી પણ રૂપિયા 5,28,000નો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપવામાં આવ્યો હતો. આ કાર્યવાહી girsomnath જિલ્લા એલસીબીના Police inspector MV Patel, PSI Akshay Sindhav, police head constable Govindsinh Vala, Kamlesh Pothiya, Pravinbhai Mori, police constable Dharmendrasinh Gohil તથા પેરોલ ફર્લો સ્કોડના સંદીપ ઝણકાટ અને રાજેન્દ્રસિંહ બારડની ટીમ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવી હતી. police દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર વિજય સોલંકી, ઉના.